rajkot શહેરમાં વધતી જતી ગુનાખોરીને કાબૂમાં લેવા અને ખાસ કરીને તહેવારો ઉપર કોઈ ઘટનાઓ ન બને તેને લઈને પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાની સૂચનાથી પાસામાં અટકાયતી થયેલા અને હાલ પાસામાંથી છૂટેલા બુટલેગરો સહિતના રીઢા ગુનેગારોને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા અને તમામ ગુનેગારોને ડીસીપી જગદીશ બાગરવાએ સૂચના આપી સુધરી જવા તાકીદ કરી અને જો હજુ પણ નહીં સુધરે તો કડક કાર્યવાહી કરવા માટે તૈયાર રહેવા માટે સૂચના આપવામાં આવી. શહેરમાં વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી બે વર્ષ દરમિયાન પાસા હેઠળ જેલની હવા ખાઈ ચૂકેલા અને હાલ પાસામાંથી મુક્ત થયેલા રીઢા ગુનેગારોને એક યાદી તૈયાર કરવામાં આવી, જેમાં અગાઉ દારૂ, મિલકત સંબંધી ગુનાઓ જેમાં ચોરી તેમજ વાહન ચોરી તથા છેડતી, મારામારી સહિતના ગુનામાં જેલમાં જઈને આવેલા બસો છપ્પનથી વધુ ગુનેગારોની યાદી તૈયાર કર્યા બાદ આ તમામને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા અને હાલ તેઓ શું પ્રવૃત્તિ કરે છે તેમજ પાસામાંથી મુક્ત થયા બાદ અન્ય કોઈ ગુનો આચરેલ છે કે કેમ તે બાબતે ચકાસણી કરવામાં આવી.
આજે rajkot શહેર પોલીસ દ્વારા માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સરના નેતૃત્વમાં એમના માર્ગદર્શન હેઠળ જે જાણીતા ગુનેગાર છે અને જે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે, જે વારંવાર ગુના કરવાની ટેવ ધરાવે છે, એમને ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યા હતા અને તમામ પોલીસ સ્ટેશનોના ડી સ્ટાફના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોના સાથે એમની ઓળખ પરેડ કરાઈ હતી, જેથી જે કોઈ ગુના બને તો જે વારંવાર ગુના કરવાની ટેવવાળા માણસોને ઓળખી શકાય સહેલાઈથી, એના માટે એમની ઓળખ પરેડ કરાઈ હતી. અને સાથે સાથે એમને કડક સૂચના આપવામાં આવી હતી કે ફરીથી જે કોઈ ગુનામાં ઇન્વોલ્વ થશે તો એમના વિરુદ્ધ પાસા, ગુજસીટોક જેવા ગંભીર કાયદાઓ હેઠળ ગંભીર પ્રકારની કડક કાર્યવાહી કરવામાં આવશે, જેથી તમામ ગુનેગારો ગુનાની દુનિયા ગુનાની દુનિયાથી દૂર રહે અને સામાન્ય જીવન જીવવાનો પ્રયાસ કરે. આજે અરાઉન્ડ વન ટ્વેન્ટીના અરાઉન્ડ માણસો બોલાવવામાં આવ્યા હતા, આરોપીઓ, અને એમને સૂચના આપવામાં આવી હતી. જ્યારે પણ પોલીસના ધ્યાનમાં એવી કોઈ રીલ આવશે તો એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જે એક કરતાં વધારે મિલકત સંબંધી ગુનાઓમાં અથવા પ્રોહિબિશનના કેસીસમાં ઇન્વોલ્વ હતા અને જેમના ઉપર એક કરતાં વધુ ગુના દાખલ થયેલા છે, એવા માણસોને આજે બોલાવવામાં આવ્યા હતા. ખરેખર હિસ્ટ્રી શીટર નહીં, પર એક કરતાં વધુ ગુનાઓમાં ઇન્વોલ્વ હોય એવા માણસો.